કોંગ્રેસના મેન મેન આગેવાનો, અહીંના નેતાઓ પોતે મારા રથમાં પણ બેસવા માટે તૈયાર નહોતા, મારી સાથે જોડાતા નહોતા. અને જ્યારે કોંગ્રેસ પાર્ટીએ કીધું હોય કે 20 તારીખ પહેલાં તમે બૂથ ઉપર કોણ બેસવાના છે એમના નામ, નંબર, વિગત મોકલો, ત્યારે અમે અહીંના જે ચૂંટણી લડેલા હતા, જે હોદ્દેદારો હતા, એમને અમે કહેતા હતા કે આપણે બૂથની વિગતો દેવાની છે. ત્યારે એક પણ આગેવાનોએ બૂથ આપ્યા નહોતા. કાર્યકર્તાઓ જે કામ કરતા હોય, કાર્યકર્તાઓ જે બૂથ આપતા હોય એમને પણ ના પાડતા હતા કે આપણે બૂથ આપતા નહીં. અને પબ્લિક પણ જાણે છે કે આમાં જે અત્યારે વિરોધ કરે છે એ પહેલાં ભાજપ સાથે બેસી ગયા હતા અને એક પણ અમારી સભાઓમાં કે અમારી સાથે ડોર ટુ ડોર એમાં એક પણ અહીંના આગેવાનો આવ્યા નહોતા. અત્યારે ખાલી વિરોધ કરવા બેસી ગયા છે. અગાઉ પણ એ ફૂટી ગયા હતા અને મને એકલો મેકી દીધો હતો. પ્રસાર પણ હું એકલો કરતો હતો. મેં પ્રતાપભાઈ દુધાતને અનેકવાર કીધું તમે સભામાં મારી સાથે આવો, તો એમણે કીધું હું ફોર્મ ભરતી વખતે તારી સાથે આવે, તું અમરેલીની તારીખ પછીની તારીખ લેજે. ત્યારબાદ પ્રતાપભાઈ દુધાતને પૂછી અને પછીની મેં તારીખ લીધી. ત્યારે મારો ફોન નહોતા ઉસકાવતા. મેં મોવડી મંડળને જાણ કરી, પ્રતાપભાઈ દુધાતને કહ્યો કે મારો ફોર્મ ભરવા જાય એમાં હાજરી પુરાવે. ત્યારે પ્રતાપભાઈ દુધાત પણ આવ્યા નહોતા અને જે મારી મારી નાખવાની ધમકી આપે છે એ જો હાજર હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ના બન્યું હોત. આમ આદમી પાર્ટીના નેતાઓને અમે સ્ટેજ ઉપર બોલાવી અને પ્રસાર કરતા હતા, સભાઓ લેતા હતા. ત્યારે કોંગ્રેસના આગેવાનો વિરોધ કરતા કે આમ આદમી પાર્ટીને તમે કેમ સાથે રાખો છો? ત્યારે હું કહેતો આપણે ઇન્ડિયા ગઠબંધન છે એટલા માટે આપણે આમ આદમી પાર્ટીના નેતાઓને સાથે રાખવા પડે, આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને સાથે રાખવા પડે, એમને મત મળ્યા છે એ આપણો પ્રસાર કરે છે તો આપણે એમને સાથે રાખવા પડે. તો ક્યારે કોંગ્રેસના અહીંના ગણી ગાંઠે નેતાઓ એમનો વિરોધ કરતા હતા કે એમને સાથે રાખવામાં એ તમને હું જીતાડી દેવાના.
તો અમારી સાથે ફોન લાઈનથી કોંગ્રેસ નેતા Pratap Dudhat પણ જોડાઈ ચુક્યા છે. જી પ્રતાપભાઈ, તો જે રીતે નિલેશ કુંભાણી આપ પર આક્ષેપ લગાવ્યા છે કે આપ તેમનો ફોન નહોતા ઉપાડતા, સભામાં નહોતા જતા, ફોર્મ ભરવા માટે જ્યારે કહેવામાં આવ્યું ત્યારે તમે હાજર રહેવાના હતા, તે પણ હાજર ના રહ્યા, તમને તમારી સાથે વાત કર્યા બાદ જ ફોર્મ ભરવાની તારીખ પણ નક્કી કરી છે. આપ આ આક્ષેપોને કઈ રીતે જોઈ રહ્યા છો? આપનું શું કહેવું છે?
મારે આક્ષેપ બારામાં એટલા માટે કઈ કહેવાનું રહેતું નથી. બાલિશ હરકત અથવા બાલિશ જવાબ જે ભાઈ કરી રહ્યા છે, જે પ્રમાણની વાત કરે છે કે પ્રતાપભાઈ હાજર રહેતા નહોતા, Pratap Dudhat જિલ્લા કોંગ્રેસનો અમરેલીનો પ્રમુખ છે. ત્યાંની એક મારી એક જવાબદારી એવડી મોટી છે કે ઇલેક્શન આખું મારા ખંભા પર લડાઈ રહ્યું છે. સાથે સાથે રાજકોટની પણ જવાબદારીમાં અમે જોડાયેલા છીએ. રહી વાત પ્રતાપભાઈ હાજર રહ્યા હોત તો આ બનાવ ના બનત. પ્રતાપભાઈના હાજર રહેવા કે નહીં રહેવાથી ટેકેદારો ભૂગર્ભમાં ઉતરી ગયા, એ પ્રતાપભાઈ ભૂગર્ભમાં ઉતાર્યા છે. પોતે એટલા દિવસથી ઘર મૂકીને ગાયબ થઈ ગયા, એ પ્રતાપભાઈ ગાયબ કર્યા છે. આક્ષેપ જે પ્રમાણની વાતો નાના બાળક જેવી કરી રહ્યા છે, આ લોકતંત્રની ઘાતકી હત્યા છે.
ઘાતકી હત્યા કરનાર અને કરાવનાર બધા જ ગુનેગાર છે. આનો નાર્કો ટેસ્ટ થવો જોઈએ, આની સીબીઆઈ તપાસ થવી જોઈએ, આની ઈડી તપાસ થવી જોઈએ. એટલા માટે થવી જોઈએ કે પ્રતાપ દુધાતનો વ્યક્તિગત કોઈ આ મામલો નથી. આ લોકતંત્ર એટલે 19 લાખ મતદારો સાથે સાથે હિન્દુસ્તાન આખા દેશની અંદર આ પ્રથમ કલંકિત બનાવ બન્યો. 26-0 જીતવાની વાત કરનાર ભારતીય જનતા પાર્ટીએ આ હથકંડા કરી, આ હરકત કરી અને લોકોને મૂંઝવણમાં મૂકવાનું કામ કર્યું છે. નોટાનો જે ઉપયોગ થવો જોઈએ એ પણ આના ફોર્મ ખેંચા અથવા ટેકેદારો મારફત આનું ફોર્મ જે રદ થયું છે, જે પણ પ્રમાણનું ચૂંટણી પંચે નિર્ણય કર્યો છે, તો નોટાનો ઉપયોગ જે 19 લાખ મતદારોને ઉપયોગ કરવો જોઈએ ઇલેક્શન પહેલા, દાખલા તરીકે પ્રથમ ચરણ બધા ચરણોના ઇલેક્શનો પૂર્ણ થયા પછી રિઝલ્ટ ડિક્લેર થવું જોઈએ. તાત્કાલિક રિઝલ્ટ ડિક્લેર થવું એ પણ એક ગંભીર ચૂંટણી પંચ મારફત ક્ષતિ હું ગણી શકું, કારણ કે આ કોઈ નાની સૂની વાત નથી. આ બનાવ એ આવનાર પેઢીઓ માટે ખૂબ જ ગંભીર બનાવ છે. આ પ્રકારના બનાવથી જો જનતા આમાં જાગશે નહીં, પ્રજા આને પ્રશ્ન પૂછશે નહીં, પ્રજા આની અંદર ઉકળાટ કરશે નહીં, તો આવનાર પેઢી માટે ખૂબ જ ગંભીર. એટલા માટે હું કહી શકું, મીડિયા મારફત જનતાને પણ વિનંતી કરું છું કે આવનાર 543 ઉમેદવારો આ જ પ્રમાણે પૈસાના જોર ઉપર કોઈ મોટી લિમિટેડ કંપની, એક વર્ગ, એક માણસ એક પૈસો વેરી નાખશે અને 200-250 આવી રીતના સાંસદો વિડ્રોલ કરી લેશે તો લોકતંત્ર ટકશે ક્યાં આધારે? પ્રતાપ દુધાતની વ્યક્તિગત કોઈ લડાઈ નથી, આ પ્રજાની લડાઈ છે.
જી.
રહી વાત એના આરોપની કે મારી નાખવાની ધમકી, મારી નાખવાનો શબ્દનો કે મેં ઉલ્લેખ નથી કર્યો. મેં આ છેલ્લા શ્વાસ સુધી આની સામે હું લડીશ એ વાત મેં મૂકી છે અને એ લડવા માટેની તૈયારીઓ મેં ચાલુ કરી છે. કોર્ટનો સહારો લે હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ કરાવડાવી છે. અમારી લીગલ ટીમ મારફત સુપ્રીમ કોર્ટના વકીલોનું માર્ગદર્શન પણ લેવાનું ચાલુ છે. સોમવાર પછી આની પ્રક્રિયામાં અમે આગળ વધવા જઈ રહ્યા છીએ. રહી વાત આરોપ કરનાર વ્યક્તિની, તો એ વ્યક્તિ શા માટે ભાગી ગયા? એવું તો શું બનાવ બન્યો કે ભૂગર્ભમાં ઉતરી જવું પડ્યું, એના ઘરેથી બધાને જતું રહેવું પડ્યું, ગામડે એના ફાધરને પરિવારને જતું રહેવું પડ્યું? એવું તો કોંગ્રેસે શું કાર્ય કર્યું કે બધાને ભાગી જવું પડ્યું? સીધો જ પ્રશ્ન છે, સીધો પ્રજાને પણ ખબર પડે છે, ટીવી મીડિયાને પણ ખબર પડે છે, આમ જનતાને પણ ખબર પડે છે. હું તો કહું છું આનો નાર્કો ટેસ્ટ થાય, આની ઈડી અને સીબીઆઈ મારફત તપાસ થાય. ભારતીય જનતા પાર્ટીની સરકારમાં હાલતા ને ચાલતા કોઈ પણ ને ત્યાં ઈડી જતી હોય તો આમાં મોટો પૈસાનો વેપલો થયો છે. ઈડીની તપાસ થાય, દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે.